નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ Halvad શહેરના વોર્ડ નંબર પાંચમાં સ્વામિનારાયણ નગરમાં. અહીંયા ઉભરાતી ગટર છે અને તેને લઈ અહીંયાના સ્થાનિક લોકો એકઠા થયા છે. શું સમસ્યા છે તેમની પાસેથી જ જાણીશું. સૌ પ્રથમ તો આ જે ગટર ઉભરાય છે તે જોઈ લઈએ તો આ Halvad શહેરનો વોર્ડ નંબર પાંચ છે, સ્વામિનારાયણ નગર કહેવાય છે અહીંયા. અને જે પ્રકારે ગટર ઉભરાય છે ને ત્યાંનું પાણી છે કે હાઈવે સુધી પહોંચ્યું છે. આમ તો જે રોડ છે તે સરાને જોડતો રોડ છે અને આ સરાને જોડતા રોડ સુધી પહોંચ્યું છે અને તેને લઈ સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા છે. અને અહીંયા આપણે જે સ્થાનિક લોકો છે તેમની પાસેથી જ જાણીશું કે શું છે સમસ્યા. પહેલા તો આ જે ગટરનું ઉભરાતું પાણી છે તે જોઈ લઈએ અને આ ઉભરાતા ગટરના પાણી વચ્ચે અહીંયા લોકો રહેવા મજબૂર બન્યા છે. જે પ્રકારે અહીંયા ગટરના ગંદા પાણી ઉભરાય છે તેને લઈ લોકોમાં બીમારીમાં ફેલાવાનો પણ ભય છે. એટલે લોકો પાસેથી જ જાણીશું કે શું છે સમસ્યા. શું નામ તમારું?
મારું નામ ધીરજભાઈ.
શું સમસ્યા તમારે?
આ ગટરનું પાણી ઉભરાય છે.
કેટલા સમયથી ઉભરાય?
આ તો ચાલુ જ છે, રેગ્યુલર ચાલુ જ રહેશે અને કોઈ હાલવા ચાલવાની કોઈ રસ્તો નથી, પાણી માથે જવા આવવાનું રહે અને મેઇન મંદિરનો રસ્તો છે પણ કોઈ કઈ ધ્યાન
ચાલુ જ છે, રેગ્યુલર ચાલુ, પાણીમાંથી જ જવા આવવાનું.
આજે જો આ સરકારી દવાખાને મારા મામાને હજી અત્યારે હાલ બાટલા ચડાવી લઈને આવ્યો છું, એના રિપોર્ટ પણ પડ્યા, તમારે જોવાય તો જોઈ લો.
દેતું નથી. જો લઈને આવ્યા છે, જોઈ જો,
એટલી બધી ગંદકી છે, દર મહિને ગટર ચાલુ જ રહે છે. મેન સ્વામિનારાયણ મંદિર છે, બરાબર, મેન રસ્તો કે સરા રોડ સુધી પાણી પહોંચે, કોઈ પણ અહીંયા કને ધ્યાન દેતું નથી, બરાબર.
એટલે આ ગટરને પાણીને શું કહેશો કાકા, કેટલા સમયથી પાણી ઉભરાય?
ગટર નાખી ત્યારથી ચાલુ છે. તે જ્યારે જ્યારે વધારે વરસાદ હોય, ગમે હોય ત્યારે પાણી ચાલુ ને ચાલુ રહે.
વગર વરસાદે ચાલુ રહે.
હા, અને મચ્છર એટલા બધા થાય છે કે બીમારી એનાથી ફૂલ ફેલાય.
અત્યારે ચૂંટણી છે નગરપાલિકા, એટલે તમારે અહીંયા મત માગવા
હા હા
ખૂબ ખૂબ પરેશાની છે.
અલગ અલગ લોકો આવશે. તમે આ રજૂઆત કરશો ને શું કહેશે? રજૂઆત તો કરશો ને તમે?
આજ જયારે પ્લોટિંગ આ પડ્યા ત્યારે આ રોડ થયેલો છે. આજ વીસ વર્ષ રોડ નથી બન્યો.
પ્લોટિંગ વાળા કરેલો.
એમ નહીં, અત્યારે ચૂંટણી છે, મત લેવાય અલગ અલગ નેતાઓ આવશે, તમે રજૂઆત તો કરશો ને?
વીસ વર્ષ થયા.
રજૂઆત આ જે ગટર મત ભાઈ જે રોડ બનાવશે ગટરમાં ધ્યાન દેશે એને જ મત આપવાનો. પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એથી કોઈ મતલબ નથી. અમને તો કામથી મતલબ છે શેરીવાળાને, કે તમામ અમારા આ શેરીના કામ થવા જોઈએ. કારણ કે આ તો ઘણા વર્ષોથી અમને ચાલે. આ જેદી સોસાયટી બની તે દુની આ ગટર નખાણી તે દુનો આ સમસ્યા છે, હજી લગી કોઈ પણ ધ્યાન દીધું નથી.
ચોવીસ કલાક આ ગંદા ગંદા પાણી હાલવાનું.
એટલે નગરપાલિકાને ચૂંટણીને લઈને અમારે કોઈ એવી રીતે એવી અપેક્ષા નથી કે આ પક્ષવાળા ઓલા પક્ષવાળા, બરાબર, જે જેના
તમે રોડની હાલત જુઓ,
હા, પણ સમસ્યા દૂર કરે એને આ
કિસ્મત હશે હા સમસ્યા દૂર કરે એને આ જરૂર મત મળશે આ શેરીના બધાને, બધાના મત.
તો અહીંયા મત જે મત લેવા આવે તેમને કઈ રજૂઆત કરી તમે? ઘણા બધા પક્ષો આવતા હોય ચૂંટણીને જો અત્યારે એક બે પાર્ટી ડીજે રોડે રોડ આવે ને જાય.
અહીંયા કોઈ આવ્યું નથી. હાઈવે ઉપર વાગે, અહીંયા નથી આવ્યું.
શું અહીંયા કોઈ હજી આવ્યું જ નથી, પણ રજૂઆત તો કરશો ને આવશે એટલે.
રજૂઆત તો બધી કરશું કે આ ગટર ઉભરાય છે.
શેરીનો રોડ ખરાબ થઈ ગયો છે. નાના બાળકોને રમવું હોય તો ઘરમાં પૂરીને રમાડવા પડે, બાળકોને શેરીમાં રમે એવું નથી. તો પછી રાજકારણ આ ત્યાં બધા પરિવાર જ્યારે મત હોય, જરૂર હોય ત્યારે બધા આવે, પાછળ પછી ચૂંટણી પતી જાય એટલે કોઈ કામમાં ધ્યાન આપતા નથી. સૌ રીતે બધા પછી મજબૂર બને છે ગંદકીમાં રહેવા.
હા હા. તો તમે આ રજૂઆત કરો, જ્યારે અહીંયા પક્ષ હતો, જ્યારે ચૂંટણી નહોતી થઈ ત્યારે અહીંયા ઉમેદવાર હશે.
અમે રજૂઆત કરી છે તો લાગવા ગયા, પછી પાછળની શેરીમાં રોડ થયો, પાછળ પેલી શેરીમાં ત્રણ રોડ થઈ ગયા, પણ આ પેલી શેરીમાં રોડ નથી થતો. જે લાગવગ હોય ને અહીંયા કોની પીનું લાગતી હોય એના કામ થાય છે, બાકી સામાન્ય જનતાના તો કઈ કામ થતા જ નથી.
વાહનનું ટ્રાફિક આમાં વધારે.
તો આ વોર્ડ નંબર એ પાંચ ની સમસ્યા ઉભરાય છે ગટર, અને તેને લઈ
અને જેને આવે ને એની વાર ગટર હારી થઈ પછી વેસ્ટમાં તરત ઉભરાવાનું ચાલુ થઈ જાય. પણ આ ચાર દિવસથી ફોન કરી, ચાર દિવસથી ફરિયાદ કરી છે, કોઈ રોકાણું નથી. ફોન કર્યો જ છે.
તે પણ નગરપાલિકા તો ચીફ ઓફિસરે એક નંબર તમને ધ્યાનમાં હોય તો હેલ્પલાઇન નંબર જાહેર કર્યો હતો.
આ છે ને પાછળ ફેન્સ છે ને બધુંય છે, પણ આવ્યા જ નથી.
એમ નહીં, અમે અમે નગરપાલિકાના વેરા ભરી, મકાન વેરા ભરી, તો એ બધું અમારું કઈ આવે જ નહીં.
ફોન કર્યો જ છે,
એમ નહીં, નગરપાલિકાના ચીફ ઓફિસર કહેતા હતા કે અમે નંબર જાહેર કર્યો, એમાં ફોન કરો એટલે અમે આવશું. તો તમે કર્યો શું કહે?
કોઈ આવ્યું નથી. આવશે એમ કીધું છે. ચાર દિવસ થયા છે.
ચાર દિવસે હજી વારો નથી આવ્યો ટૂંકમાં. તો કેટલી સમસ્યાઓ હશે, ચાર દિવસે વારો નથી આવ્યો એટલે.
આ તો હળવદ સમસ્યા જ લાગે.
ગામમાં આના કરતા જાજી સમસ્યા છે.
હા, એટલે હળવદમાં તમારી એકની નહીં પણ ઘણી બધી સમસ્યા હોય તો ચાર દિવસે વારો ન આવે ને.
અઠવાડિયાથી આખું ઘર બીમાર છે. અમારા ઘર બાજુ વધારે છે આ ગંદકી વેડો.
શું કામ મચ્છરમાં જ રહેવાનું
આજનો રિપોર્ટ જોવો
આ છોકરા ચોવીસે કલાક મચ્છરમાં રહેવાનું.
ચોવીસ કલાક.
દસ દિવસથી સ્કૂલે નથી મોકલી.
આજનો તાજો રિપોર્ટ આપી બાટલા ચડાવ્યો એને જોવો હોય તો છે આપી.
હા, બધાયના દવાના કાગળિયા ઢગલા પડ્યા છે.
એટલે આ સમસ્યા છે.
બીમાર છે.
તો આ જે પ્રકારે સમસ્યા છે વોર્ડ નંબર પાંચ ની ઉભરાતી ગટર ને આ લોકો સ્થાનિક છે અને અહીંયા ગટર ઉભરાતી લઈ અને સમસ્યા છે, પરંતુ જવાબદાર તંત્ર માત્ર વાહવાહી મેળવવામાં જે પ્રકારે રસ દાખવતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઉભરાતી ગટર અને આ ગટર ઉભરાતી વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા છે. અને અત્યારે પણ જે પ્રકારે જોયું છે આપણે કે અહીંયા ગટર ઉભરાવાનું અત્યારે પણ ચાલુ છે અને પાણી નીકળે, એટલે આ સમસ્યા છે હળવદની. આ વોર્ડ નંબર પાંચ છે ને વોર્ડ નંબર પાંચ એટલે તમને બધાને ખબર જ છે કે કોનો વોર્ડ છે, મારે કંઈ વધારે કહેવાની જરૂર નથી. પરંતુ જે પ્રકારે તમે જુઓ છો કે હળવદ શહેરમાં વોર્ડ નંબર પાંચની આ સ્થિતિ છે અને અહીંના આ સ્થાનિક પ્રશ્નો છે કે હાલમાં ગટર ઉભરાય છે અને પાણી છેક સરા રોડ સુધી પહોંચ્યું છે અને જે પ્રકારે લોકો ગટરના પાણી વચ્ચેથી હાલવા મજબૂર બન્યા છે, જે તમે જુઓ છો કે કેવી રીતે માણસો પસાર થાય છે તે પણ જુઓ છો. એટલે આ હળવદ શહેરની સમસ્યા છે અને હળવદ શહેરમાં આપણે આ રીતે જ સમસ્યાઓ બતાવતા રહીશું, કારણ કે કોઈને કોઈ તો સમસ્યા ગમે એને બતાવવી પડશે ને કે ક્યાં સમસ્યા છે, કેવી રીતે સમસ્યા દૂર થશે અને નગરપાલિકામાં અત્યારે ચૂંટણી છે તો આના માટે શું પ્લાન છે. ખાસ તો નગરપાલિકાની ચૂંટણી આવે એટલે અલગ અલગ રાજકીય પક્ષો જેમ ચોમાસામાં ડેડકા બહાર નીકળતા હોય એવી રીતે બહાર નીકળતા હોય અને કામ પતી ગયા એટલે કે મત લીધા પછી તેઓ તમે કોણ ને હું કોણ એવું પણ કરતા હોય છે અને તેને લઈને જ લોકોની સમસ્યા જેમની તેમ રહેતી હોય છે. પરંતુ અત્યારે જે પ્રકારે ચૂંટણી છે અને ચૂંટણીનો માહોલ છે અને આ બધી સમસ્યાઓ જો અહીંના સ્થાનિક લોકો અહીંના ઉમેદવાર આવે ત્યારે એને બતાવે તો જ ખબર પડે કે આ ખરેખર આ સમસ્યા છે. કારણ કે જે પ્રકારે કહ્યું કે વર્ષોથી અહીંયા ગટર ઉભરાય છે અને આ જ પાણીમાંથી લોકો ચાલવા મજબૂર બન્યા છે. અને જે તમે જુઓ છો તો આ સમસ્યા ક્યારે દૂર થશે અને થશે કે કેમ, આ બધા પ્રશ્નો છે. કારણ કે આ જે પાણી છે તે હું તમને બતાવું તો છેક સરા રોડ એટલે કે જે રોડ છે ત્યાં સુધી પહોંચ્યું છે. એટલે કેટલા સમયથી અહીંયા પાણી ઉભરાતું હશે અને લોકો કેટલા બીમાર પડતા હશે એ પણ સવાલ છે. કારણ કે જે પ્રકારે હમણાં જ કહ્યું કે હમણાં બાટલા ચડાવ્યા છે, ઇન્જેક્શન લીધા છે, દવા ચાલુ છે, આ બધી સમસ્યાઓ જેમની તેમ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સમસ્યાઓ દૂર થાય તે પણ જરૂરી છે. એટલે આ વોર્ડ નંબર એ પાંચ છે, શેરી નંબર એક છે, સ્વામિનારાયણ નગર છે, સામે સ્વામિનારાયણ મંદિર છે અને આ સ્વામિનારાયણ મંદિર જવાનો મુખ્ય માર્ગ છે ને ત્યાં જ આ રીતે ગંદા પાણીમાંથી પસાર થવું પડે તો તમે સમજી શકો છો કે શું સ્થિતિ થતી થતી છે. એટલે ખાસ તો અહીંયા જે પણ મત લેવા આવે ઉમેદવારો તેઓને આ બતાવો કે આ સમસ્યા છે, લોકો પણ બતાવી રહ્યા છે અને સમસ્યાઓ દૂર થાય તે પણ જરૂરી છે. એટલે જે પ્રકારે જોયું છે કે આ ગટરના પાણી છે અને આ પાણી છે કે અહીંયા રોડ સુધી નીકળ્યા છે, તમે જે જોવો છો તે. એટલે મહિલાઓ તેમજ પુરુષો અહીંયા પહોંચ્યા છે અને જે જોવો છો તે ગટરના ગંદા પાણીમાંથી બહાર નીકળી રહ્યા છે. એટલે સાથે જ મેં અગાઉ જે પ્રમાણે પૂછ્યું કે અહીંયા જે એક હેલ્પલાઇન નંબર આપ્યો હતો અગાઉ ચીફ ઓફિસરે વાહ વાહ મેળવવા માટે કે ખાલી હેલ્પલાઇન નંબરમાં ફોન કરી અને તમે સમસ્યા જણાવો એટલે દૂર થઈ જશે. પરંતુ જે પ્રકારે જાણવા મળ્યું કે ચાર દિવસે પણ હજી સુધી સમસ્યા દૂર નથી થઈ, એટલે ક્યાંક ને ક્યાંક કેટલી સમસ્યાઓ સમસ્યાઓ હળવદમાં હશે કે ચાર દિવસે આ દૂર ન થઈ, અથવા એવું પણ બની શકે કે નગરપાલિકા તંત્ર નીરસ હોય આવી કોઈ પણ સમસ્યાઓ દૂર કરવા માટે. અત્યારે જે પ્રકારે જોવો છો કે આ ગટરના પાણી છે અને અત્યારે તમે જુઓ છો તો આ છે સરા રોડ સુધી, એટલે કે સરા રોડનો જે આપણે આ સ્ટેટ હાઈવે કહીએ ત્યાં નીકળ્યું છે. આ સ્ટેટ હાઈવે ઉપર પાણી છે નીકળ્યું છે, એટલે પાણીની સમસ્યા, ગટરની ઉભરાતી ગટરની સમસ્યા છે. અને આ વોર્ડ નંબર પાંચ છે અને વોર્ડ નંબર પાંચની આ સમસ્યાઓ તમે ત્યાંથી જોઈ રહ્યા છો. ઘણા બધા મિત્રો પણ જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.